ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો. બોલો શંકર ભગવાન
કી જય.
તો આજનો પવિત્ર દિવસ સુકેશ ગામ વાણિયા ફળિયા અને આજે હર વર્ષની જેમ અમે પણ બધા સહભાગી છે કે ભક્તો ભાવથી આમંત્રણ આપે, ગમે એટલા કામ હોય પણ પ્રેમને વશ થઈને પણ માણસોએ આવવું જ પડે. તો એવી પતિત પાવન એવી શિવ કથા જ્યારે ચાલી રહેલી હોય, પણ સંતો એમ કહે કે જેવી દ્રષ્ટિ હોય એવી સૃષ્ટિ દેખાય. આટલી સરસ શિવ કથા ચાલ્યા કરે અને ઉપરથી ગંગાનું પ્રાગટ્ય, એ તો આપણી દ્રષ્ટિમાં ફેર છે એટલે આ વસ્તુને સમજાય નહીં, નહીં તો વચ્ચે ખાલી પાણી પડ્યા કરે. જાણે શિવ કથાને એ શિવને ચાલુ કથાએ જ અભિષેક થયા કરે એવું આ વસ્તુને જો સમજાઈ જાય કે ભગવાનના પુરાવા શું છે, ખાલી પાણી પડે પણ આ શિવ કથાનો પ્રવાહ છે, તો અભિષેક સાથે સાથે આ કથા ચાલ્યા કરે. તો પહેલા તો અભિનંદન આપીશ અમારા પરમ સ્નેહી પરમ આદરણીય કલ્પેશભાઈને કે જેમણે ગામ તથા આજુબાજુના ગામોમાં આવા સત્સંગ કથાના માધ્યમથી દરેક બાળકોની અંદર સંસ્કારો પ્રેરવાના જે પ્રયાસો કરેલા છે અને પ્રયાસોના એ સફળતાની નિશાનીઓ છે, એમાં કોઈ સંદેહ નથી. કામ કારણ કે ભગવાનને કયા ભક્તો પ્રિય રહે કે જે હંમેશા બીજાને સુખી બનાવવાના પ્રયાસો કરે. તો એવી સરસ રીતે કથાનો પ્રવાહ ચાલ્યા કરતા એવા કથાના કથા વ્યાસ એવા પરમ આદરણીય જેમનું સ્થાન અમારા દિલની અંદર છે અને હંમેશા મળતા રહીએ, એકમેકની ખબર લેતા રહીએ. શિરડીની અંદર સાંઈ બાબા જ્યારે ભક્તો છૂટા પડતા તો એક વાત અવશ્ય કહેતા કે જતા જતા ખબર લેતા જજો અને અમારા જેવા ફકીર પર પ્રેમ ભાવ રાખતા રહેજો. તો મહાત્માને પણ વિનવણી કરીએ કે તમારા આશીષ હંમેશા અમારા ભક્તો પર રહે. બીજો વિશેષમાં આ અબુધ બાળકો કહી શકીએ કે નહીં જાણે હું કહી શકીએ, પણ કંઈક ભગવાનની કૃપાથી ગાંડી ગેલી ભાષામાં જે કંઈક શબ્દો બોલતા આવડે એ ખાલી ને ખાલી પ્રયાસો કરીએ. બાકી આ બધા સંત મહાત્મા એક સામાન્ય માણસો છે, પણ જે માણસો ભક્તિ કરે તેના પર ભગવાનનો વિશેષ પ્રેમ રહે. અને જ્યારે કથામાં દીકરીની વાત આવી, દીકરી એ એટલી અતિ ઉત્તમ વસ્તુ છે કે એની હું પ્રશંસા કરીએ કે કેટલા યજ્ઞોના પુણ્યો ભેગા થાય. એમ તો એની કોઈ ઉપમા નહીં આપી શકે, પણ આટલા બધા યજ્ઞોના પુણ્યો ભેગા થાય અને ત્યારે આપણા ઘરમાં દીકરી અવતરતી હોય અને એક તો માપના દિવસ બાપની ઘેરે રહે, કેટલી મોટી ત્યાગની ભાવનાની એ મૂર્તિ છે. અને આજે બધું છોડીને, મા બાપનો પ્રેમ છોડીને, બધા સગાવાલાનો પ્રેમ છોડીને એક અજાણી જગ્યા પર જ્યારે જવાનું આવે, અમે તો પુરુષો છે, પણ કોઈ જગ્યાએ જઈએ તો ક્યારે ઘેરે જઈએ અને આવું સ્વતઃ થતું હોય.